જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ, અધ્યાય 4, કંસે આરંભેલી બાળહત્યા. શ્રી સુખદેવજી બોલ્યા, પછી બહારના તથા અંતઃપુરના બધા દરવાજા પૂર્વની પેઠે બંધ થયા અને બાળકનો શબ્દ સાંભળી કેદખાનાના ચોકીદારો જાગ્યા. તેઓએ તરત જ કંસ પાસે જઈ દેવકીના ગર્ભનો તે જન્મ કહ્યો કે જેનાથી ગભરાઈને કંસ રાહ જોતો હતો. તે એકદમ સૈયામાંથી ઉઠી આ મારો કાળ છે એમ ગભરાઈને છૂટા કેસે ઠોકરો ખાતો ચલકી દેવકીના પ્રસૂતિ ગૃહમાં ગયો. તે વખતે સતી દેવકી કરગરીને ભાઈને કહેવા લાગી, હે કલ્યાણ કરનાર ભાઈ, તને પુત્ર થશે તો આ પુત્રી તેને પરણાવીશ, એટલે આ તારી પુત્ર વધુ છે, માટે આ સ્ત્રીને તારે મારવી યોગ્ય નથી. હે ભાઈ, દેવે પ્રેરણા કરેલા તે અગ્નિ જેવા તેજસ્વી મારા ઘણા પુત્રો મારી નાખ્યા છે, તો આ એક પુત્રીનું મને આપ. હે સમર્થ ભાઈ, તું તારી નાની બહેન રાંક છું. મારો પુત્ર તે માર્યા છે, તે મને અભાગણીને આ છેલ્લી પ્રજા આપવા તું યોગ્ય છે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ પુત્રીને છાતી સરસી ચાંપી દેવકીએ રાંકની પેઠે રડી માગણી કરી, પણ દુષ્ટ કંસે તેને તરછોડી તેના હાથમાંથી તે કન્યાને ઝૂંટવી લીધી. સ્વાર્થ માટે સ્નેહનો જેણે નાશ કર્યો હતો એવા તેણે માત્ર જન્મેલી તે બહેનની પુત્રીના બંને પગ પકડીને પથ્થર ઉપર પછાડવાની તૈયારી કરી, પરંતુ વિષ્ણુની પાછળ જન્મેલી તે દેવી તરત જ કંસના હાથમાંથી ઉડીને આકાશમાં જઈ પહોંચી અને આયુધા સહિત મોટી 8 ભુજાઓવાળી તે દેખાઈ. દિવ્ય માળાથી, વસ્ત્રોથી, ચંદનના વિલેપનથી અને રત્નજડિત આભૂષણોથી તે શણગારાયેલી હતી. ધનુષ્ય, ત્રિશૂલ, બાણો, ઢાલ, તલવાર, શંખ, ચક્ર તથા ગદા તેણે ધારણ કર્યા હતા. પુષ્કળ બલિદાનો લઈને આવેલા સિદ્ધો, ચારણો, ગંધર્વો, અપ્સરાઓ, કિન્નરો તથા સર્પો તેની સ્તુતિ કરતા હતા. તેણે કંસને કહ્યું, ઓ મૂર્ખ, મને મારવાથી શું મળવાનું છે? તારો નાશ કરનાર પૂર્વ શત્રુ કોઈક સ્થળે જન્મી ચૂક્યો છે, માટે કુમળા બાળકોનું તું વ્યર્થ ન માર. એમ તેને કહી ભગવતી દેવી યોગ માયાએ પૃથ્વી પર અનેક સ્થળે અનેક નામો ધારણ કરી વાસ કર્યો. યોગ માયાનું કથન સાંભળી કંસ અત્યંત આશ્ચર્ય પામ્યો. તેણે વસુદેવ તથા દેવકીને કેદમાંથી છોડી નમ્ર બની કહ્યું, અહો બહેન, અહો બનેવી, જેમ રાક્ષસ પોતાના છોકરાને મારી નાખે તેમ મેં પાપીએ તમારા ઘણા પુત્રો મારી નાખ્યા છે. ખરેખર હું નિર્દય છું.
મેં જ્ઞાતિજનો અને સગા સંબંધીઓનો ત્યાગ કર્યો છે. હું દુષ્ટ બ્રહ્મ હત્યારાની પેઠે જીવતા જ મોયેલો છું. હાય, ક્યાં લોકમાં હું જઈશ? કેવળ મનુષ્ય જ જૂઠું બોલે છે એમ નથી, પરંતુ દેવો પણ જૂઠું બોલે છે. તેમના વિશ્વાસથી મેં પાપીઓ મારી બહેનના બાળકો મારી નાખ્યા. હે મહાભાગ્યશાળી બહેન અને બનેવી, પોતાના પ્રારબ્ધ કર્મોને ભોગવનારા તમારા પુત્રોનો તમે શોક કરશોમાં, કેમ કે પ્રાણી માત્ર દૈવાધીન છે, જેની કોઈ પણ સદા એક સ્થળે રહેતું નથી. જેમ પૃથ્વીમાંથી બનેલા પદાર્થો પૃથ્વી ઉપર આવે છે અને જાય છે, છતાં પૃથ્વી તેની તે જ રહે છે, તેમ પ્રાણીઓના શરીરો જાય છે ને આવે છે, પણ એ શરીરોમાં રહેનારો આત્મા કોઈ વિકાર પામતો નથી. જે મનુષ્ય એમ આત્માનું સત્ય સ્વરૂપ નથી જાણતો તેને જ આત્મા વિશે દેહબુદ્ધિ અને ભેદબુદ્ધિ થાય છે અને તેને લીધે પુત્ર, સ્ત્રી આદિના શરીર સાથે સંયોગ તથા વિયોગ થાય છે અને તેથી જ તે આ સંસારમાં કદી અટકતો નથી. માટે હે કલ્યાણી, મેં માર્યા છે તો પણ પોતાના પુત્રોનો તું શોક કરમાં, કારણ કે સર્વ પ્રાણી પરાધીન થઈ પોતાના કર્મ ભોગવે છે. દેહને જ આત્મા માનનાર પ્રાણી જ્યાં સુધી પોતાને મરેલો અને બીજાને મારી નાખું છું એમ માને છે, ત્યાં સુધી શરીર પરના અભિમાનનો તે અજ્ઞાની હોઈ વાદ્યવાદક ભાવને પામે છે. એટલે અમુક પીડા પામ્યો અને અમુક પીડા કરી એ ભેદભાવના કરે છે. તમે મારી દુષ્ટતાને ક્ષમા કરો, કેમ કે સજ્જનો ગરીબ પર પ્રેમ રાખનારા હોય છે. એમ કહી કંસે રડતા રડતા બહેન તથા બનેવીના પગ પકડ્યા. તેણે યોગ માયાના વચન પર વિશ્વાસ કરી દેવકી તથા વસુદેવને બંધનથી છોડ્યા. તેમના પ્રત્યે સ્નેહ પ્રદર્શિત કર્યો. પછી દેવકીએ રોષ શાંત કરી પશ્ચાતાપ કરતા ભાઈને ઘેર જવાની રજા આપી અને વસુદેવે પણ હસીને કંસને કહ્યું, હે મહાભાગ્યશાળી કંસ, તમે કહો છો તે તેમ જ છે. પ્રાણી માત્રને અજ્ઞાનને લીધે જ અહમ બુદ્ધિ તથા આ હું અને આ બીજો એવું ભેદ દર્શન થાય છે અને જેઓ તે ભેદ દ્રષ્ટિથી યુક્ત છે તેઓ શોક, હર્ષ, ભય, દ્વેષ, લોભ, મોહને મદથી પણ યુક્ત બની પદાર્થો નિમિત્તે પદાર્થોનો નાશ કરતા ઈશ્વરને સાક્ષાત્કાર કરી શકતા નથી. શ્રી સુખદેવજી બોલ્યા, એમ દેવકી તથા વસુદેવે પ્રસન્ન થઈ શુદ્ધ હૃદયે કંસને કહ્યું અને ઘેર જવાની રજા આપી, એટલે તે ઘેર ગયો. એમ એ રાત્રિ વીતી કે બીજે જ દિવસે કંસે મંત્રી બોલાવી યોગમાયાએ જે કહ્યું હતું તે સર્વ તેને કહ્યું. એટલે પોતાના રાજાનું તે વચન સાંભળી દેવના શત્રુ દૈત્યો અત્યંત બુદ્ધિશાળી ન હોવાથી દેવો પ્રત્યે ક્રોધ કરી કંસને કહેવા લાગ્યા.
જો એમ જ છે તો હે ભોજવંશી રાજા, શહેરો, ગામડાં અને નેસડાં વગેરેમાં 10 દિવસની અંદરના ને ઉપરના બાળકોને આજે જ અમે મારી નાખીશું. દેવતાઓ યુદ્ધથી ડરનાર છે. તેઓ આમાં ઉદ્યમો કરી શું કરવાના છે? તમારા ધનુષ્યની દોરીનો માત્ર અવાજ સાંભળી તેઓ હંમેશા ભયભીત મનવાળા રહે છે. જે સમયે ઉપરા ઉપરી બાણ છોડી તમે તેમને વીંધવા માંડો છો ત્યારે ચો તરફથી હણતા તેઓ જીવવાની ઈચ્છાથી યુદ્ધ છોડી નાસી જાય છે. કેટલાક બે હાથ જોડી દીન બની શસ્ત્રો તજી દે છે ને કેટલાકને કાછડીઓ તથા શિખાઓ છૂટી જઈ અમે ભયભીત બન્યા છીએ એમ કહે છે. ભાન વિનાના, રથો વગરના થયેલા, બીજાઓ સાથે યુદ્ધ કરવા આસક્ત, યુદ્ધથી વિમુખ અને ભાંગેલા ધનુષવાળા થઈ જેઓ યુદ્ધ ન કરતા હોય તેઓને તમે મારતા નથી. જોકે નિર્ભય પ્રદેશમાં જ શૂરા અને યુદ્ધ પ્રસંગ ન હોય ત્યાં જ બડાઈ હાંકનારા દેવોની શું થવાનું છે? એકાંતમાં જ પડી રહેલારો વિષ્ણુ શું કરવાનો છે? જંગલમાં પડી રહેનારો મહાદેવ શું કરવાનો છે? અલ્પ પરાક્રમવાળા ઇન્દ્રથી શું થવાનું છે? તથા તપ કર્યા કરતો બ્રહ્મા શું કરવાનો છે? તો પણ દેવો આપણા શત્રુ છે, તે તેઓ તરફ બેદરકાર રહેવું યોગ્ય નથી એમ અમે માનીએ છીએ. માટે તેઓનું મૂળ કાઢવા અમને સેવકોને આજ્ઞા કરો. જેમ બેદરકારી કરેલો રોગ શરીરમાં મૂળ જામતા મટાવી શકતો નથી અથવા જેમ નિરંકુશ રાખેલા ઇન્દ્રિયોનો સમુદાય વશ કરી શકાતો નથી, તેમ કોઈ શત્રુ બળવાન થઈ મોટો થઈ પડે તો તેને જીતી શકવાનો નથી. દેવોનું મૂળ વિષ્ણુ છે. જ્યાં Sanatan Dharma હોય છે ત્યાં વિષ્ણુ રહે છે અને સનાતન ધર્મનું મૂળ વેદો, ગાયો, બ્રાહ્મણો, તપ તથા દક્ષિણાઓવાળા યજ્ઞો છે. માટે હે રાજન, હર કોઈ પ્રકારે વેદવાદી બ્રાહ્મણોને, તેજસ્વીઓને, યજ્ઞ કરનારાઓને તથા યજ્ઞમાં હોમ દ્રવ્ય, ઘી, દૂધ વગેરે પૂરું પાડનારી ગાયોને અમે મારી નાખીએ. કેમ કે બ્રાહ્મણો, ગાયો, વેદો, તપ, સત્ય, દમ, સમ, શ્રદ્ધા, દયા, તિતિક્ષા અને યજ્ઞો આ બધા વિષ્ણુના શરીર છે. તે વિષ્ણુ સર્વ દેવોમાં મુખ્ય, અસુરોના શત્રુ, સર્વના હૃદયમાં રહેનારો અને બ્રહ્મા તથા શંકર સહિત સર્વ દેવનું મૂળ છે. માટે ઋષિઓનો નાશ કરવો તે જ વિષ્ણુના નાશનો જ ઉપાય છે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ દુષ્ટ બુદ્ધિવાળા કંસે દુષ્ટ મંત્રીઓ સાથે વિચાર કરી બ્રાહ્મણોની હિંસાને પોતાનું હિત કરનાર માની, કારણ કે તે અસુરકાળના પાસમાં સપડાયો હતો. તેણે નાશને પ્રિય માનનારા અને ઈચ્છા અનુસાર રૂપ લેનારા દાનવોને સર્વ દિશાઓમાં સજ્જનનો સંહાર કરવા આજ્ઞા કરી.
ઘરમાં પ્રવેશ કર્યો. પછી તેઓના મૃત્યુ સમીપમાં આવ્યા હતા ને જેઓના મન તમોગુણથી મૂઢ બન્યા હતા એવા ને રજોગુણથી સ્વભાવવાળા અસુરો સજ્જનોનો દ્વેષ કરવા લાગ્યા. પણ તેઓ જાણતા ન હતા કે મહાપુરુષોના અપરાધ પુરુષના આયુષ્યનો, લક્ષ્મીનો, યશનો, ધર્મનો, સ્વર્ગાદિ લોકોનો, સર્વ કામનાઓનો તથા સર્વ કલ્યાણોનો નાશ કરે છે. Shrimad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય 4 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.